આપણે વાત કરી રહ્યા છીએ બે હજાર આઠમાં અમદાવાદમાં થયેલા સિરિયલ બ્લાસ્ટની. આ સિરિયલ બ્લાસ્ટ ગુજરાત પર બીજો આતંકી હુમલો હતો. બે હજાર બેમાં અક્ષરધામ ઉપર હુમલો કરી ચૂકેલા ત્રાસવાદીઓ ફરી બદલો લેવા માગતા હતા. આ બદલો લેવા માગનાર આતંકવાદીઓને ગુસ્સો એ વાતનો હતો કે બે હજાર બેમાં ગુજરાતમાં થયેલા કોમી રમખાણોમાં મોટી સંખ્યામાં મુસલમાનો માર્યા ગયા હતા અને માર્યા ગયા મુસલમાનોનો બદલો હવે નિર્દોષ હિન્દુઓને મારીને લેવાનો હતો. એટલે જ એક ઈમેલ આવે છે ટેલિવિઝન ચેનલોને અને ધમકી આપે છે કે રોક શકો તો રોક લો. પણ gujarat police સુધી આ ઈમેલ પહોંચે તે પહેલાં અમદાવાદમાં સાંજના સાડા છ વાગે તારીખ અઠ્યાવીસ જુલાઈના રોજ સિરિયલ બ્લાસ્ટની શરૂઆત થાય છે, જેમાં છપ્પન લોકોના મોત થાય છે. આ ભાગ છની વાત કરવી છે. ahmedabad crime branch આ મામલે તપાસ શરૂ કરે છે અને એંસી કરતાં વધુ આતંકીઓને પકડી લે છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને સલામ કરવી અનિવાર્ય છે, કારણ કે આ આતંકવાદીઓ બે હજાર બેથી દેશના અનેક રાજ્યોમાં બ્લાસ્ટ કરી ચૂક્યા હતા, અનેક ટ્રેનોમાં તેમણે બ્લાસ્ટ કર્યા હતા, પણ આ આતંકીઓને ભારતની કોઈ પોલીસ પકડી શકી નહોતી. પણ gujarat police, Ahmedabad police અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને સલામ કરવાનું મન થાય, કારણ કે આ આતંકીઓને તેમણે પકડી લીધા અને બે હજાર આઠ પછી આખા દેશમાં એક પણ આતંકી હુમલો એટલે કે સિરિયલ બ્લાસ્ટ થયો નથી. ઇસ્લામિક સ્ટુડન્ટ મુવમેન્ટના નામે આ સંગઠન ચલાવતા આતંકવાદીઓ, એંસી કરતાં વધુ આતંકવાદીઓ અમદાવાદ પોલીસે પકડી લીધા હતા અને અમદાવાદની સાબરમતી જેલમાં મોકલી દીધા હતા. ગુજરાત સરકારે આતંકીઓને પકડનાર, તેમને શોધી લાવનારને પચાસ લાખનું ઇનામ આપવાની જાહેરાત કરી હતી, પણ ઇનામના દાવેદાર વધી ગયા હતા. અમદાવાદ પોલીસનો દાવો એવો હતો કે આખી ઘટના તેમણે ક્રેક કરી છે. જ્યારે વડોદરા અને સુરત પોલીસનો પણ દાવો એવો હતો કે ઇનપુટ અમારા હતા, અમારી માહિતીના આધારે આ આતંકવાદીઓ પકડાયા છે, એટલે આજ સુધી આ પચાસ લાખ રૂપિયાનું ઇનામ કોઈને મળ્યું નથી. પણ એક જુદી જ ઘટના ઘટે છે, જેના તરફ ગુજરાત પોલીસનું ધ્યાન તો ઠીક, પણ પત્રકારોનું પણ ધ્યાન નહોતું. અને ઘટના એવી છે, તારીખ છવ્વીસના રોજ જે આતંકી હુમલો થયો તેના સિત્તેર દિવસ પહેલાં ગુજરાત પોલીસને એક ઇનપુટ મળે છે અને ઇનપુટ આપનાર ગુજરાત પોલીસના જ એક આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર બળવંતસિંહને જાણકારી મળે છે કે ઇસ્લામિક સ્ટુડન્ટ મુવમેન્ટના આતંકીઓ ગુજરાતની અંદર નવા જૂની કરવાના છે અને હુમલો થવાનો છે. આપણી પાસે જે સ્ટેટ ઇન્ટેલિજન્સ બ્યુરો છે તે સક્ષમ બ્યુરો બનવું જોઈએ, પરંતુ આપણી કમનસીબી એવી છે કે ગુજરાત પોલીસમાં જેને સજા કરવાની હોય તેવા અધિકારીઓને ઇન્ટેલિજન્સ બ્યુરોમાં મૂકવામાં આવે છે, એટલે તેઓ કામ કરતા નથી.
પણ અમદાવાદ પોલીસમાં હેડ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા બળવંતસિંહના સંપર્કો પત્રકારો સાથે, રાજકારણીઓ સાથે, ગુનેગારો સાથે હતા, કારણ કે તેમને માહિતી જોઈતી હતી ને એટલે જ તેમને આ વિશેષ ગુનેને કારણે તેમણે સામે ચાલી ઇન્ટેલિજન્સ બ્યુરોમાં ટ્રાન્સફર માગી હતી ને તેઓ વન સ્ટેપ પ્રમોશન સાથે ઇન્ટેલિજન્સ બ્યુરોમાં ડેપ્યુટેશન ઉપર ફરજ બજાવતા હતા. આ એએસઆઈ બળવંતસિંહને એક જાણકારી મળે છે કે ઇન્ડિયન મુજાહિદ્દીનના ટેરરિસ્ટો છે એ અમદાવાદની સાબરમતી જેલમાં રહેલા ખુખાર આતંકીઓના અને ગુનેગારોના સંપર્કમાં છે અને તેઓ અમદાવાદ ઉપર હુમલો કરવાનું કાવતરું ઘડી રહ્યા છે. બસ ખાલી આટલી જ માહિતી નહોતી, એટલી પણ માહિતી હતી કે જેલમાં રહેલા ગુનેગારો અને આતંકીઓ કયા નંબર ઉપરથી વાત કરે છે. આમ એક મજબૂત માહિતી સિત્તેર દિવસ પહેલા ગુજરાત પોલીસના ઇન્ટેલિજન્સ બ્યુરોને મળી ચૂકી હતી. પણ આ એએસઆઈ હોદ્દાની રૂએ ખૂબ નાના હતા એટલે આ માહિતી આવ્યા પછી પણ આ માહિતીને ગંભીરતાથી લેવાને બદલે નાના કર્મચારી તરફથી માહિતી હશે, આ માહિતીમાં કેટલું વજૂદ હશે તે તપાસવાને બદલે આ માહિતીને સામાન્ય માહિતી ગણવામાં આવી અને ઇન્ટેલિજન્સ બ્યુરોના વડાએ આ માહિતી માટે આ બળવંતસિંહને અઢીસો રૂપિયાનું ઇનામ આપ્યું હતું. માત્ર અઢીસો રૂપિયાનું ઇનામનો સવાલ નથી. જો આ સિત્તેર દિવસ પહેલા મળેલી માહિતીથી gujarat police જાગી ગઈ હોત તો શક્ય હતું કે બે હજાર આઠનો આ સિરિયલ બ્લાસ્ટ અટકાવી શકાયો હોત. પણ આ નાના કક્ષાના અધિકારી પાસેથી આવેલી માહિતીને કોઈ અમલદારે ગંભીરતાથી લીધી નહીં, જેમાં છપ્પન લોકો માર્યા જાય છે અને ક્રમશઃ ઇજાગ્રસ્તોની સંખ્યામાં વધારો થાય છે અને અઢીસો કરતાં વધુ લોકો ઘાયલ થાય છે. તો અત્યારે બળવંતસિંહ નિવૃત્ત છે અને પોતાના વતનની અંદર નિવૃત્ત થઈને જીવન ગુજારી રહ્યા છે. તેમનો એક દીકરો ગુજરાત પોલીસમાં સબ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવે છે. જ્યારે જ્યારે બળવંતસિંહનું નામ આવે ત્યારે તેમના દીકરાને અને તેમના પરિવારને માન થાય છે, કારણ કે તેમના પિતાએ એક એવી જાણકારી આ સરકારને આપી હતી જેનાથી આ ગોજારો દિવસ અટકાવી શકાયો હોત. ખેર, જે ઘટવાનું હતું તે ઘટી ગયું. તો આ છે બે હજાર આઠના બ્લાસ્ટની અંદરની વાત. આવતીકાલે એટલે કે સાતમા હપ્તામાં હું તમારી પાસે નવી ઘટનાઓ લઈને આવીશ અને તમને આ સ્ટોરી કેમ લાગે છે તે તમારે મને કોમેન્ટ બોક્સમાં તો કહેવું જ પડશે. એટલું જ નહીં, તમારે મારો બેલ આઇકોન પણ દબાવવો પડશે, કારણ કે તમે મારા સાથી છો, મારા મિત્ર છો અને તમને સૌથી પહેલાં અમારી સ્ટોરી મળે, આ નોટિફિકેશન મળે, એના માટે બેલ આઇકોન તો જરૂર દબાવો. સ્ટોરીને શેર અને લાઇક પણ કરો. અત્યારે મને અને મારા સાથી સોનુને રજા આપો. આવું છું હમણાં પાછો નવા વિષય સાથે. નમસ્કાર.